દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. બધા કેમ છો? મજામાં? તે જુઓ દોસ્તો, આપણે ખેતરમાં આટો મારવા આવ્યા છે કપા જોવા. તો અહીંયા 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 દેખાય આ તમારી બેન છે.
બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો અમે પણ મજામાં છીએ.
મજામાં? તો હાર્દિક સ્વાગત છે તમારું. તો દોસ્તો, અમે થોડુંક જ કામ કરવા આવ્યા હતા, નાનું એવું.
હા,
તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, તમને આગળ દેખાડો કે શું કામ કર્યું.
આ મારો 13 વીઘાનો
જો આ અમારે 13 વીઘાનો કપાસ છે, ડ્રીપનો છે, ડ્રીપનો 13 વીઘાનો છે. કેવો છે? સારો છે?
મરસા છે, ઘીવાડા છે,
સારો કપા હોય ને તો કોમેન્ટ કરજો, તમને કેવો લાગે. બહુ મસ્ત લાગે તો કોમેન્ટમાં લખજો જરૂર, ભૂલતા નહીં. આપણી ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરી લીજો.
અહીંયા મકાઈ
તે અહીંયા તો મકાઈ છે, અહીંયા મકાઈ છે, મકાઈ છે. તો
ડોડા.
મકાઈ વરસાદનો મકાઈ કાંઈ પડી નથી હો. આપણે ડોડા, દેશી ડોડા, બરોબર, દેશી ડોડા છે આ. તો આમાં કાંઈ ડોડો બોડો આવ્યો નથી અને વરસાદમાં પણ નુકસાન ઓછું છે, એટલે બહુ વાંધો નથી એમ, બરોબર. તો અહીંયા આપણે કોણ છે એમ, રિંકલબેન સોની, આ નામ સોનલબેન. અહીંયા હેટી બેટીની બહુ તોફાન કરે છે એ રિંકલબેન, એ બહુ ફંકેલી ભેગો કરે છે.
એમ કે ઇન્ડિયામાં ફેમસ છે ની બેન, એમ કે
અને જો આ અમે મરસી સોંપી દેખાય અહીંયા, આમાં બહુ દેખાતું નથી. આ મરસી સોંપી ઠેઠ પણ શેડા સુધી છે સામ.
હા, હું છે
મરસી સોંપી એ કામ કરી. ના ભીંડા, તમારા બેને શાક હાટું ભીંડા ઉતાર્યા.
5. હાલો કારેલા
અહીંયા તો ભીંડો,
ગુવાર આગળ
ગુવાર છે, ભીંડો છે, મરસા છે, મોક છે. અહીંયા મોક છે. આ મગનો સાં છે, એમાં જો શીંગું નથી આવી, આવે છે આવી નાની, આવી આવે છે, નાની નાની શીંગું આવે, હજુ પાકી નથી થઈ, કાચોતરા છે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટમાં જરૂર લખજો. કારેલા
ફોન વાળા લોહી પી ગયા. ચાલુ બ્લોકમાં ફોન આવે છે તો આપણે ઉપાડતા નથી. તો જુઓ આપણો કપા 13 વીઘાનો છે આપણો કપા.
હાય ભાઈ, કારેલા ક્યાં ગયા?
આપણો આ 13 વીઘાનો કપાસ છે, ડ્રીપ વાળો છે. આમ જો કેવો છે, જો આવો છે કપા આપણો.
આ સીબડા બતાવી દે. હાલો,
નજારો સારો છે કપા. તમે જરૂર કોમેન્ટ કરજો.
આ સુરતનું બિલ છે.
સુરત છે. હા, સીબડા છે પણ સીબડા કઈ આવ્યા નહીં.
છે.
હા, દવા મારી દીધી છે એટલે થોડાક અને આવડા ડ્રીપના વાલ છે. આ આમ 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 કરીએ ને તો બંધ થઈ જાય, આમ કરીએ ને તો જૂનમાં ચાલુ રહે. તો હાલો આપણા વિડીયામાં બ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે તમને દેખાડી બધી. તો આમ છે કપા આપણો, જોઈ લો ભાઈ, 13 વીઘાનો. અહીંયા ક્યાંક કારેલા છે, કારેલા ને વેલા છે. જઈએ આપણે વેલા પાસે, જોઈ કેમ છે, છે કે નહીં એમ. અત્યારે તમે બ્લોગમાં બન્યા રહીજો ભાઈ દોસ્તો આપણા. અને ખાસ કરીને આપણે ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, જોવાનું ભૂલતા નહીં. તો આપણે આગળ વધતા રહીશું. તો
બ્લોગ જવાનું ચાલુ કરી દો.
આપણે દોસ્તો યુટ્યુબમાં આપણે વોચ ટાઈમ ઘટે છે, એટલે આપણે વોચ ટાઈમ વધારવાના છે. વોચ ટાઈમ નથી વધતા છે પણ થોડાક જ છે, એટલે આ બનાવી છે બ્લોગ. જો
કઈ છે નહીં.
આમાં કાંઈ છે નહીં, આ છે કારેલા ને વેલા, ખાલી ફૂલડા ફૂલડા આવ્યા
ફૂલડા ફૂલડા ફૂલડા. અમને તો માં ખરાતા પડે મળી. અહીંયા શું છે? કારેલા.
કારેલા.
પણ કારેલામાં કઈ છે નહીં. અહીંયા વિડીયોમાં બતાવે એટલે ખબર પડે કે કારેલા છે.
એમાં કારેલા હજી કઈ આવ્યા નથી, ગોતી છે, ગોતીએ નથી મળતા.
મળતા નથી, ભીંડા મળે.
તો હાલો દોસ્તો, આપણો બ્લોગ પૂરો થાય છે. બધાને જય માતાજી અને સીતારામ. બીજા બ્લોગમાં આપણે મળતા રહીશું. આપણા બ્લોગમાં બન્યા રહીજો,
તમે બ્લોગ જોવો ને તો અમને મજા આવે. મારા શોર્ટ વિડીયો બધા બહુ જોવે છે, બહુ સપોર્ટ કરે છે, તો આમાં પણ સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો દોસ્તો. આપણે વોચ ટાઈમ નથી, વોચ ટાઈમ જ બનાવવાના છે. વોચ ટાઈમ ઘટે છે થોડાક. બહુ ઘણા બધા લોકોએ આપણને સપોર્ટ કર્યો છે ઇન્સ્ટા ઓલા યુટ્યુબમાં. આવી રીતના આપણે સપોર્ટ કરતા રહીજો. અમે પણ ગરીબ છે, અમે કોઈ માલદારી નથી, અમીર નથી, એટલે આવી રીતના સપોર્ટ દેતા રહીજો.
તો બાય બાય બધાને.
અહીંયા ફોટા બે ના મેરે રે તો છેલ્લે હવે.
અમા બોલે જય સ્વામિનારાયણ. ગોટિયા બનાવી છે મસ્ત, પણ થોડા થોડા ધીરા ધીરા બનાવો સરા. નમસ્તે તો અમા પેલા
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધાય?
મજામાં છે, અમે મજામાં.
બધાય મજામાં? અમે પણ મજામાં. અને અમને વરસાદ પણ એક ધારે ચાલુ થઈ ગયો છે.
પણ આ ગોટિયા કેવા બનાવે જો, ઝીણ ઝીણા બનાવે જો.
ઝીણા ઝીણા ગોઠિયા ક્યાં છે? ગોઠિયા
આ શું ઝીણ ઝીણા ગોટિયા છે? આ મોટી લોટલી, નાની લોટલી,
ભજીયા ભજીયા.
આ મરસા મરસા છે કે
નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો. અને ચાલો બધા પૂરી ખાવા, હાથે માટે એમની પૂરી ખાવા.
મજામાં.
તો અમારા બ્લોકમાં બન્યા રહેજો, ઠેઠ સુધી બતાવશું કે અમારા ભજીયા અને પૂરી કેવી બને.
હાલો અને હાલો મિત્રો, કેમ છે બધા?
ખબર નહીં, આ વરસાદ ચાલુ છે.
મજામાં? કાવ્યા
આજે જવાનું તું સમઢિયાળા મેળો જોવા, પણ આ મેળો કઈ જોવાનો નહીં, વરસાદ એક ધારે ચાલુ છે.
અને
તે મેળા વગરના રહ્યા તો હવે ઘરની પૂરી બનાવીને ખાઈ છે
અને ઘરની પૂરી પણ અસલ લાગે તો
તો ખાવાની,
હા, નકર અસલ પૂરી ખારી બની હોય તો આપણે નહીં ખાવાની.
કૂતરા તો આપણે નહીં ખાવાની. તારે ખાવાની કાવ્ય?
મારે ખાવી છે.
તો અમારા બ્લોકમાં બન્યા રહેજો ઠેઠ સુધી, છેલ્લે સુધી બતાવશું કે બધું કેવું રીતની બને આવી મોટી પૂરી. એ ખાટલામાં પડ્યા પડ્યા એને આળા થાય, અમને આળા નથી.
લાઈક કરજો, ફોલો કરજો, લાઈક કરજો, લાઈક કરજો, ફોલો કરજો અમને અમારા વિડીયોમાં. બ્લોક ઉતારીને છે અમે. હલો, જય માતાજી.
અમારા રાજવીરભાઈ, અમારા રાજવીરભાઈ ટાઇટલ આપે છે, જોજો. અમારા રાજવીરભાઈ માટે કોમેન્ટ કરી દેજો, રાજવીરભાઈ શું બોલે છે ખબર નહીં. બંધ કરો ને હવે.
ના ના સાહેબ.